હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે અત્યારે જાગી ગયા છીએ અને યશ પણ જાગી ગયો છે.
મહેશ લો
એ તો ક્યારનો જાગી ગયો અને એ જોઈ છે બાબા.
મતલબ ટીવી.
હું જોશ તું? હું જોશ?
બાબલા કા પાંચ
હે, હું જોશ
પાંચ બાબા.
બાબા?
Sorry sorry.
રાવા દે તું. આ છે Bhavika.
Hi,
Good morning
good morning.
Bhavika, એટલે કે મારા મોટા ભાઈની છોકરી, એટલે કે મારી ભત્રીજી. શાયદ તમને ખબર હશે કે મારા જૂના વિડીયો બ્લોગમાં મેં મેકેલું છે, તો જોઈ શકો છો, એમાં જોઈ લેજો.
અત્યારે કાકા ઊંઘમાં છે.
તો હું કેવું છે તારે
હા, આંખો ખોલો હરકી તમે.
યશને? હું કેવું છે તારે
બાબા?
યશને? અત્યારે છે ને બાબા જોવા જ નકરા
હમણાં જોયા એને.
ઊભો છે, નકરા બાબા જોઈશ ભાઈ.
હાલે ફાસ્ટ કરતો છે ટીવી એટલે હમણાં. ચલો
અને અહીંયા આપણું પાણી ગરમ થાય છે, પછી કોમેડી વિડીયો બનાવવાના છે. તો અત્યારે પાણી ગરમ થઈ જાય આપણું મિત્રો, પછી નાય બા લેવી.
કાકા આમ વિડીયો બનાવી મૂકો. આંખો ખોલો હરકી પછી દેખાય.
અહીંયા છે ભારતી.
હાલો મિત્રો, કેમ છો? જય માતાજી.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. હું જાઉં છું વાસણ ધોવા,
પછી વિડીયો બનાવવાના કોમેડી,
કોમેડી વિડીયો બનાવવાનો.
તો જલ્દી જોતા રહેજો. કોમેડી વિડીયો પણ આવશે, આ બ્લોગ પણ આવશે, તો જલ્દી જોતા રહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા પ્લીઝ. તો દસ વાગી ગયા છે અત્યારે, તો હમણે પડીએ નવરા. તો અત્યારે તો
હા, બાબા આવી.
હું ને યશ નવરા છીએ અત્યારે મિત્રો. તો યશ તો બાબલા જોઈશ ન કરો.
એક છે ને, એમ કે જય માતાજી, જય મોગલ એવું જય
બોલો, તારે કઈ કહેવાનું છે મિત્રો?
બાબા.
યશ તો નકરા બાબા જોઈશ ભાઈ. તો મળીએ એક નવા વિડીયોમાં. આ વિડીયો અહીં સુધી રાખું છું, કેમ કે અગર તમને પછી નાઇન ધોરણ પછી વ્યવસ્થિત આપણે તૈયાર વિયાર થઈ કોમેડી વિડીયો બનાવીએ અને કાંઈક નવું દેખાડીએ. વિચાર છે કે હવે એક મારે માઇક પણ લેવાનું છે, બ્લૂટૂથ માઇક લેવાનું છે, એટલે કે આપણે ક્લિયર અવાજ આવે, તો એના માટે આપણે થોડોક ખર્ચો કરવો પડશે. તો પછી બ્લોગ કન્ટિન્યુ કરવામાં આવશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એક નવા વિડીયોમાં મળીએ. જય માતાજી, બાય.